નર્મદાને માતા કહેવા કરતા હું સખી જ માનું. લેખિકા છે ડૉક્ટર તરલિકા ત્રિવેદી. નદીઓના રંગરૂપ છટા મારી સખી નર્મદાને કોઈ નરબદા કહે તે જરા ઓછું ગમે. નર્મ એટલે આનંદ અને દા એટલે આપનાર. નર્મદાને માતા કહેવા કરતા હું સખી જ માનું. હરખ શોકના મારા કેટલાય આંસુ એના જળમાં ભેળવ્યા છે. પરદેશમાં બોસ્ટન પાસેની કેમ્બ્રિજ અને બીજી ઘણી નદી જોઈ. ત્યાં મોટા ભાગની નદીઓમાં નાહવાની કે ઉતરવાની મનાઈ. મને અડવું લાગે એટલે સરસ ચોખ્ખી રહે, પણ નદીઓ જાણે મ્યુઝિયમમાં ગોઠવાયેલી હોય એવી લાગે. પાણી માટે વલખા મારતા કાઠિયાવાડમાં ઉછર્યા એટલે પાણી જોઈને ગાંડા તૂર થવાય. સૌથી પહેલી નદી જોઈ તે આજી, અમારા દુબળા પાતળા આજીબા. જિલ્લા ગાર્ડનના ઘેઘૂર ઝાડવા જેમાં પોતાના રૂપ જોયા કરે એ આજી. આજીમાં પૂર આવે ત્યારે જોવા જવાનું. બીજી નદી જોઈ પડધરી પાસે. ત્યાં તો નદી કાંઠે બહુ રમ્યા, વીરડા ગાળ્યા અને જેની જરાય બીક ન લાગે એવી સાવ સામાન્ય છતાંય વહાલી લાગે તેવી ગર્લ નેક્સ્ટ ડોર જેવી આ નદી. પણ અમે મોટા થતા ગયા અને રાજકોટ તો ઓર મોટું થતું ગયું ને આજી સુકાતી ગઈ. પછી તો દર વર્ષે બે વર્ષે દુકાળ. બોરમાંથી પંપ ચલાવી પાણી જેમ તેમ ખેંચતા એવું થતું કે માને ધાવણ આવતું નથી ને આપણે ચૂસી લઈએ છીએ. ત્યારે વૃંદાવનમાં જરા ભારે શરીરે શ્યામલ સુંદરી યમુના જોઈ, પણ મને યમુના માટે એટલું આકર્ષણ ન થયું. છે સરસ નદી, કૃષ્ણ લીલા ત્યાં થઈ હશે, કદમના ઝાડો કાંઠે લહેરાતા હશે, પણ મારે મન બસ પ્રવાસન સ્થળ રહ્યો. સાબરમતી, વિશ્વામિત્રી, નર્મદા અને તાપી મુંબઈ જતા રેલગાડીના ડબ્બામાંથી જોયા કરીએ. પણ જે નદીને નીચે ઉતરી ક્યારેય જોઈ નહોતી અને તોય રાત દિવસ સપનામાં આવતી એ તો એક જ નર્મદા. ભૂગોળમાં વાંચેલું, અમરકંટકથી ચાલતી અને ખંભાત પાસે સાગરને મળતી, કેટલાય ઉદ્યોગો અને શહેરોને પોષતી નર્મદા, એમાં સ્વાર્થેય ખરો. ન જોયેલા ભગવાનની જેમ આ અણદીઠી નદી આમ કચ્છ સૌરાષ્ટ્રવાસીઓની રણતરસ છિપાવશે એવો ખ્યાલેય હશે મનમાં.
એ નર્મદા કર્મભૂમિ બની અને હું તો એને મૈયા કરતા આનંદ નર્મ આપનારી સખી નર્મદા વધારે માનું. આ નદીને કિનારે કેટ કેટલાને જ્ઞાન મળ્યું. શંકરાચાર્ય પણ કેરળથી ઠેઠ અહીં આવ્યા. સમુદ્રથી 5000 ફૂટની ઊંચાઈએથી કૂદકે ભૂસકે નીચે આવે એટલે એને રેવાય કહેવાય. કાકા સાહેબ કહે છે, રેવ એટલે કૂદવું. ભેડાઘાટ, ભરૂચ, કબીરવડ, ચાણોદ, દરેક જગ્યાએ રૂપ જુદું, છટા જુદી, જાણે અપ્સરા પ્રસંગે પ્રસંગે નવી નવી સાડીમાં સજતી હોય. પહેલી વાર મોટી વયે વારાણસીમાં ગંગા નદી જોઈ. તરત જ મારી નર્મદા સાથે સરખામણી થઈ ગઈ. ગંગાજી દૂરના ભવ્ય માતા લાગ્યા, નર્મદા તો જાણે આપણી જ. ગંગાનું બહુ આકર્ષણ ન થયું, એક આદર બસ. કાશીમાં તો ઘાટી જોઈ, કાશીના મરણો જોઈ, જરા દૂરથી જ નમસ્કાર કર્યા. પણ હિમાલય અને ગંગાને મને ઘણા પાઠ ભણાવવા હશે, તે વારંવાર ગંગા કિનારે આવવાનું થયું. કાશીના મરણ કરતાંય જીવતે જીવ મોક્ષ આપનારી આ ગંગા છે એવો ખ્યાલ ધીમે ધીમે ઉપર જતા આવ્યો. હરિદ્વાર, ઋષિકેશ, લક્ષ્મણ ઝૂલા, ઉત્તરકાશી ને ગંગોત્રી. ઋષિકેશ તો હજુ 50-60 વર્ષો પહેલાં જંગલ જાડીથી ઘેરાયેલું હતું. એ જાડી સાફ કરી સંતો આવ્યા, ગંગા કિનારે વસ્યા. હવે તો બહુ શહેરીકરણ થઈ ગયું, તોય અહીંની હવામાં એ જૂના જાદુના અંશો રહ્યા છે. વેદાંત ગંગા હજુ વહે છે અને ચારેય દિશાથી ધ્યાન માંડીને સાંભળો તો શિવો હમ શિવો હમ સંભળાય. બધા કહે માની લેવું એ તો સ્વભાવમાં જ નહીં. એટલે ગંગાજીનું મહાત્મય પણ ત્યારે જ અનુભવ્યું જ્યારે ધસમસતા પાણીમાં ઠંડા થયા ત્યારે. નીચે બંગાળ સુધી પહોંચી, પદ્મા અને હુગલી નામ ધારણ કરે તે નદીઓ જોઈ. પણ જીવનમાં ઉપર જવું હોય તો દક્ષિણ પૂર્વ પશ્ચિમ બધેથી સંતો ઉપર ઉત્તરે જ ગયા. એમ વધારે ને વધારે ઉત્તરમાં હરિદ્વાર, ઋષિકેશ, ઉત્તરકાશી, ગંગોત્રી પાસે જ ગંગા મળી અને હવે એ અમારી ધર્મભૂમિ બની. નર્મદા હતી કર્મભૂમિ, પુરુષાર્થથી મેળવવાનું શીખવ્યું. હવે ગંગાએ બધું છોડવાની વાત માંડી છે.
યદા સર્વે પ્રમુચ્યન્તે કામા યે અસ્ય યદિશ્રિતાઃ અથ મર્ત્યોમૃતો ભવત્યત્ર બ્રહ્મ સમશ્રુતે. કઠોપનિષદ, અધ્યાય બીજો, વલ્લી 3, શ્લોક 14મો. જ્યારે મનની બધી ઈચ્છાઓ, મૂળ અને શાખા સમૂચી નષ્ટ થાય ત્યારે આ મૃત્યુ માનવી પણ અહીં જ પૃથ્વી પર જ અમર થઈ જાય છે. ગંગા કિનારે ફરો એટલે શ્રુતિ ઉપનિષદમાં પહોંચી એનો એકાદ શ્લોક બની ગયા એમ લાગે.